હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાનું છે બેલ્ટ બ્લાઉઝ ચાર ટક્સવાળું. તો જો એની લંબાઈ છે 15 ઇંચ અને કમરનો ભાગ આપણે 34 ઇંચ છે અને ચેસ્ટનો એટલે કે ઉપરનો ભાગ આપણે 38 ઇંચ છે. તો આનો ચોથો ભાગ કાઢવાનો. તો 34ના અડધા થાય 17 અને 17ના ચોથો ભાગ અડધા 17 થાય. 17 17 34 અને એનો અડધો થાય 17ના અડધા 8 ને 8 16 અને 1 8.5 થાય. 8.5 અને 38, 38માં 19. આવી રીતના આપણે 38 લઈ લઈશું. 38ના અડધા થાય આપણે 19. 19ના અડધા આપણે 9.5, 9.5 ને 9.5 સેજ આગું પાછું હોય પણ આપણે ચાલશે. 9.5. તો ઉપર આપણે રાખીશું 9.5 ઇંચ. આવી રીતના આપણે ચાર ફોલ્ડમાં લીધું છે. તો હવે નીચે જો કાંઈ પણ આપણે હોય આવી રીતનું, તો એને આવી રીતના સિલાઈ લગાવી અને કાપડ પહેલાં સીધું કરી લેવાનું. આવી રીતના સીધું કરી લેવાનું અને પછી આપણે એની લંબાઈ લેવાની છે 15 ઇંચ. આપણું રેડી બ્લાઉઝ 14 ઇંચ થાય છે, 14.5. તો આપણે લંબાઈ એની 15 ઇંચ લેવી છે. તો આવી રીતે 15 ઉપર નિશાન કરવાનું.
તો આવી રીતે એની લંબાઈ આપણે 15 ઇંચ ઉપર રાખ્યું છે. હવે આપણે અહીંથી આર્મોલ્સનો છે જે ભાગ છે એ આપણે 5 ઇંચ રાખશું. 2 ગળું અને 3 ખંભો આવી રીતના. અને તમે 5.5 લેવો હોય તો પણ રાખી શકો, પણ હું આટલું જ લઉં છું. 2 ગળું અને 3 ખંભો, એટલે 3 આપણો આ શોલ્ડરનો ભાગ, 2 ગળું અને 3 ખંભો. અને આવી રીતે એક જે આપણું નિશાન છે અહીંયા આવી રીતે સીધી લાઈન આવી રીતે ડ્રો કરી લેવાની. 2 ગળું 3 ખંભો, 2 ગળું 3 ખંભો. હવે એમાં આપણે આર્મોલ્સનો ભાગ લઈશું. તો આર્મોલ્સ આપણે રાખીશું 6 ઇંચ. તો આવી રીતે 6 એ નિશાન કરી લેવાનું. આવી રીતના 6 ઉપર નિશાન કરી લેવાનું. હવે કમર આપણે 34ની છે. 34નો ચોથો ભાગ આપણે 8.5 ઇંચ થાય છે. તો 8.5 ઇંચ ઉપર, 8.5 ઉપર નિશાન કરીશું. તો આવી રીતે 8.5 ઇંચ ઉપર નિશાન કરીશું અને 2 ઇંચ આપણે એક્સ્ટ્રા લઈશું, આપણે જે બખિયા આવે એટલે કે સિલાઈ માર્જિન રાખીશું એમાં. અને અડધો ઇંચ આપણે વધારે બીજું લઈશું ટક્સ માટેનું. તો આવી રીતના 2.5 ઇંચ આપણે વધારે લીધું સાઈડ સિલાઈનું. તો હવે આપણે અહીંયા 8.5 ઇંચ હતું, એનું 2.5 ઇંચ આપણે 2 ઇંચ સિલાઈમાં લીધું અને અડધો ઇંચ આપણે અહીંયા જે ટક્સ આવશે એના માટે લીધું, ટક્સ માટે. તો હવે આપણે ચેસ્ટનો ભાગ જે આપણે છે એ આપણે 38 ઇંચ છે. 38નો ચોથો ભાગ આપણે 9.5 ઇંચ છે. તો અહીંયા આપણે 9.5 ઇંચ ઉપર આવી રીતે રાખી અને અહીંયા આવી રીતના સિલાઈ લગાવીશું આવી રીતના. તો આ આપણું 9.5 ઇંચ ઉપર આટલું આપણું કમ્પ્લીટ થયું. હવે આમાં પણ આપણે 2 ઇંચ આપણે સિલાઈ ઉમેરવાની છે. તો આવી રીતના 2 ઇંચ સિલાઈ ઉમેરવાની. તો આમાં પણ આપણે 2 ઇંચ વધારે લીધું અને આ લાઈનને આ લાઈન સાથે આવી રીતના. અને અહીંયા આપણે આપી દઈશું આર્મોલ્સનો શેપ. આવી રીતના. હવે ગળું તો તમારે જેટલું પણ તમારે ઉતારેલું પહેરતા હોય એટલું. અહીંયા હું 5 ઇંચ નીચેથી રાખું છું અને ઉપરથી આપણું 10 ઇંચ રહેશે. આવી રીતે 5 અને અહીંયા આપણે આવશે આ 10 ઇંચ. તમે જેટલું પણ ડીપ નેક પહેરતા હોય એટલું. તો આવી રીતના આપણે નીચે આપણે 2.5 ઇંચ રાખીશું અને ઉપર આપણે 2 ઇંચ. આપણે થોડુંક ખુલ્લું ગળું કરશું. તો આવી રીતના આપણે નિશાન લગાવી લેવાનું. તો અહીંયા પણ આપણે થોડુંક ગોળાઈનો શેપ આપી દઈશું આવી રીતે. અને અહીંયા સાઈડમાં આપણે બેલ્ટનું નિશાન અત્યારે જ લઈ લઈશું. તો બેલ્ટનું નિશાન લેવા માટે આપણે આવી રીતના 4 ઇંચનો આપણે બેલ્ટ રાખીશું. તો આવી રીતના નિશાન લઈ લઈશું અને ઉપર રહેશે આપણું 5.5 ઇંચ આવી રીતના, અને નીચે આપણો બેલ્ટ રહેશે 4નો. જો આવી રીતના તમારે નાનો બેલ્ટ કરવો હોય તો 3.5 ઇંચ પર પણ નિશાન લગાવી શકો છો. તમારે ઉપરનો ભાગ જો આ 4 ટક્સનો 6નો રાખવો હોય તો. પણ હું મારા બધા બ્લાઉઝમાં મારો જે બેલ્ટ છે એ પાછળની સાઈડમાં 4 ઇંચનો જ હોય છે, એટલે હું 4 ઇંચનો જ રાખીશ. અને હવે આપણે આનું કટિંગ કરી લઈશું. હવે આવી રીતના જે પણ આ ત્રાસનું આપણું નિશાન છે આ નીચેની પટ્ટીની સાઈડ, એ આપણે સીધું કરી અને આવી રીતે કટ કરી લઈશું. અત્યારે આપણે ગળું કટિંગ કરતા નથી, ગળું આપણે પછી કટિંગ કરશું. હજી આપણે આગળનો ભાગમાંથી જ બનાવવાનો છે તે માટે. તો અહીંયા આપણે 4નો બેલ્ટ રાખ્યો છે. તો આપણે અહીંયાથી આવી રીતના કટિંગ કરી અને લીધું. તો આ ભાગને ઘડીક સાઈડમાં રાખીશું અને જે પણ આપણો જો આપણે થોડુંક પણ કાપડ વેસ્ટ જવા દેવાનું નથી. તો જ્યાંથી આપણે આવી રીતના કટિંગ કરીને લીધું બ્લાઉઝ, એનો આ ભાગ આપણે વધ્યો જ છે, તો આમાંથી આપણે બેલ્ટ બનાવી લઈશું. તો આપણે બ્લાઉઝની કુલ લંબાઈ કેટલી થઈ? 8.5 અને 2 ઇંચ, 10.5 થઈ, એટલે આપણે 1 ઇંચ આમાં પણ વધારે. તો આપણે આ બેલ્ટ લઈશું 11 ઇંચનો.
આવી રીતે. અને પાછળ આપણે 4.5 લઈશું. બે બે અત્યારે આમાં 4નો બેલ્ટ નથી લેવાનો, આપણે થોડુંક અહીંયા સિલાઈમાં જઈશે અડધો ઇંચ એટલું, એટલે 4.5નો પાછળની સાઈડ બેલ્ટ લઈશું. અને આગળ લઈશું આપણે 5 ઇંચ. આપણે આગળ પણ થોડુંક સિલાઈમાં જાય છે, એટલે પાછળ હંમેશા અડધો ઇંચ, આ બેલ્ટનો જે આપણે 4 ઇંચ રાખ્યો છે તો પાછળ અહીંયા આપણે 4.5 રાખવાનો અને એને અડધો ઇંચ આપણે હંમેશા આગળની સાઈડમાં રાખવાનું. એટલે આગળ આપણે લઈશું 5 ઇંચ. તો આવી રીતે રાખી અને કટિંગ કરી લેવાનું અને પછી હું શેપ આપી દઈશ. તો આવી રીતના આપણે આ બેલ્ટનું કટિંગ પણ થઈ ગયું. પાછળ આપણે 4.5 અને આગળ આપણે 5 ઇંચ રાખ્યું. તો આ આપણું બેલ્ટનું કટિંગ પણ થઈ ગયું, તમે જોઈ શકો છો. અડધો ઇંચ આપણે સિલાઈ માર્જિનમાં જશે જ તે, એટલે આવી રીતે. અને હવે લઈશું આપણે અહીંયા આપણે નિશાન કરી લીધું, આગળનો બેલ્ટ આપણે એટલો આવશે. હવે લઈશું આપણે આગળનો ભાગ બનાવીશું. તો આગળનો ભાગ બનાવવા માટે આ પાછળના ભાગની આપણે જરૂર પડશે. તો જો જે આપણે વધારાનું કાપડ આવી રીતે કટિંગ કર્યું હતું તેને આપણે આવી રીતે ફોલ્ડ કરી અને આવી રીતે ડબલ ફોલ્ડમાં રાખી લેવાનું. આવી રીતે રાખ્યા પછી જે આ ભાગ છે એને આવી રીતના આપણે અહીંયા ગોઠવી નાખવાનું. આપણે સરખું આવે એવી રીતના ગોઠવી નાખવાનું. અહીંયાથી આપણે જોઈ લેવાનું. આપણે આવી રીતના અહીંયા બેલ્ટનું નિશાન છે તો આવી રીતના લગાવી લેવાનું. અને આગળ જે પણ આ લાઈન છે આપણી સીધી, એટલે આપણે ગળું કટિંગ કર્યું નથી, ત્યાં આવી રીતના આપણે લાઈન દોરી લેવાની. અને અડધો ઇંચ આવી રીતે હેઠે રાખવાનું. જે પણ આપણે નિશાન કર્યું છે ત્યાંથી અડધો ઇંચ નીચે રાખવાનું. જે આપણે ટક્સ આવશે ને તો થોડુંક કાપડ આપણું ટક્સમાં દબાશે. તો અહીંયા પણ આપણે 4 ઉપર નિશાન કર્યું છે બેલ્ટનું, એવી રીતના અહીંયા થોડુંક અડધો ઇંચ નીચે નિશાન રાખવાનું, ટક્સ આવશે એટલા માટે. તો આવી રીતના જેવી રીતનું પણ પાછળનો ભાગ છે ને એવી રીતના આપણે આમાં દોરી લઈશું. અત્યારે આપણે કાંઈ કરવાનું નથી, જેવી રીતનો આપણો પાછળનો ભાગ છે એવી જ રીતના આમાં આપણે લાઈન દોરી લેવાની છે.
કેડું ને એવું કાંઈ હોય તો આપણે સરખું કરી લેવાનું. અને આવી રીતના લાઈન જેવી પણ આપણે આમાં છે ને એવી જ રીતના દોરી લેવાની અને અહીંયા ગળાનું નિશાન છે એ આવી રીતના આપણે કરી લેવાનું. હવે આને આપણે લઈ લેવાનું છે. હવે આમાંથી આપણે લઈશું આગળનું ગળું. તો આગળનું ગળું હું રાખીશ 5.5 ઇંચ. તો આવી રીતના 5.5 ઇંચ ઉપર રાખી અને આવી રીતના નિશાન કરી અને આવું એક બોક્સ બનાવી લેવાનું. અને અહીંયા પણ ગોળાઈનો શેપ આપણે આપી દઈશું. અને અહીંયા શેપ આપ્યો. હવે અહીંયાથી આપણે અડધો ઇંચ વધારે લઈશું, જે આપણે સિલાઈમાં અહીંયાથી પણ થોડું ઘણું જાય છે આપણું ગાજ બટન પટ્ટી મેકશું ત્યારે. અને હવે લઈશું અહીંયા જે આપણો આ પાછળનો ભાગ છે અહીંયાથી પણ આપણે અડધો ઇંચ આપણે વધારે લઈશું. ઉપરની સાઈડમાં છે જ લઈશું, પણ નીચે થોડુંક વધારે લઈશું, ત્યાં પણ આપણે સિલાઈમાં આપણું જાય છે. તો આવી રીતના અહીંયા પણ વધારે લેવાનું અને આગળની સાઈડ પણ થોડુંક વધારે લેવાનું, એટલે આપણે ટક્સ આવશે એટલા માટે. તો હવે આવી રીતના આપણે આ બંને નિશાનનું જોટિંગ કરી લઈશું. તો આવી રીતના આ ઘેડ છે ને એટલે સરખું આવતું નથી, દેખાતું નથી, શેપ સરખો ના આવતો. તો હવે આનું આપણે કટિંગ કરી લઈશું. એ તો આપણે જ્યારે સિલાઈ કરશું ત્યારે સરખું બધું કરી લઈશું. તો કંઈક આવી રીતના આપણે આપણો જે પણ ચાર ટક્સનો ભાગ છે આપણે કમ્પ્લીટ કરી લીધો છે. હવે એમાં આપણે ટક્સ આવી રીતે કંઈક કંઈક આવી રીતના આપણે આમાં ટક્સ લઈશું અને આ ભાગ ઉપર આપણે આવી રીતના રાખવાનું, આવી રીતના. તો આ આપણું બ્લાઉઝ કટિંગ થઈ અને તૈયાર છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને જરૂર જણાવજો. તો જો અહીંયા આપણે આ ભાગ વચનો છે એ આપણે થોડું ટક્સમાં આવશે, એના હિસાબે આપણે અહીંયા જે ટક્સ લઈશું એટલે આપણે થોડુંક કાપડ આવી રીતના ટક્સમાં આવશે એટલે એ ભાગ આપણો માપનો થઈ જાય છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.